खेतों में सुबह का उजाला था। किसान का ये सपना सच हो जाए, हर दाने में उसकी मेहनत मुस्काए। बारिश की बूंदें जब सब झूमे, खुशहाली हर खेत में झलके झूमे।
આ રાજુભાઈના કાકા છે, આ મારા ધર્મપત્ની છે હરેશભાઈ અને પલકેશભાઈના અમે બંને ગુરુજીએ છે. પરિવાર સાથે પણ હું જોડાયેલો છું. અહીંયા કેસરગંજમાં મેં સર્વિસ કરેલી અને ત્યાંથી વિરાવડામાં કિરણભાઈ આવેલા છે. કિરણભાઈ જરા ઊંચો હાથ કરશો. હા, એમની શાળામાં પણ મેં સર્વિસ કરી ત્રેવીસ વર્ષ. મિત્રો, એક નિષ્ઠાથી, અભિમાનથી નથી કહેતો, પણ મેં નિષ્ઠાથી નોકરી કરેલી છે. જેમ કેસરગંજ શાળા કોઈ અધિકારી આવે ને તો એમ જ કે પ્રાઇમરી શાળા ના કહે, હાઈસ્કૂલ જ લાગે કે જ્યાં સગવડ નથી એ વખતે એક આદર્શ શાળા બનાવી હતી. અને એના પછી ત્રેવીસ વર્ષે વિરાવડા શાળા પણ છેલ્લે જ્યારે હું નિવૃત્ત થયો ત્યારે એક આદર્શ શાળા તરીકે, અને એના કારણે આજે મારો પરિવાર છે બહુ સુખી છે, હું પણ સુખી છું. એમાં કોઈ તાકાત, આપણે કર્મ કર્મ છે ને, કર્મ કોઈ દિવસ વાંઝું રહેતું નથી. સાત્વિક કર્મ કરો તો ફળ ભગવાન અવશ્ય આપે, આપે ને આપે. આપણું કર્મ સાત્વિક હોવું જોઈએ. મગફળી, કપાસ, એટલે મને તો આમાં બહુ રસ છે. અત્યારે સમય કેવો છે કે બાજુનો પડોશી હોય એને ખબર છે કે ભાઈ રમેશભાઈ કરીને ઝેરમુક્ત ખેતી કરી છે અને આ રાસાયણિક ખાતરવાળા ઘઉં અથવા કોઈપણ પ્રોડક્ટ ખાવાથી આ રોગ થાય છે, છતાં પણ બાજુવાળો હિંમત કરતો નથી લેવાનો. અને ઘણાને જેનો રસ છે કે ભાઈ આપણે ઝેરમુક્ત ખેતીથી પકવેલી અનાજ હોય આપણે ખાવું છે તો પૈસા ખર્ચીને પણ લેતા હોય છે. એટલે આનંદની વસ્તુ છે. હવે પછીનો જે સમય છે એ એ જ આવવાનો છે. હવે બીજી વસ્તુ કે વિશ્વ મહિલા દિવસ તરીકે આઠ ત્રણ પચીસના રોજ રાત્રે બાર વાગ્યા પહેલા લગભગ, અને આ દીકરીએ પંચમહાભૂતોમાં વિલીન થઈ ગઈ એમ. એટલે પ્રેરણા કોના માટે? કે પિતા માટે પ્રેરણા સમાન થઈ ગઈ. દીકરીએ અવતાર કોના માટે લીધો? દીકરીની વાત કરું તો જે દિવસે એની સર્જરી હતી ને એ દિવસે એનું એમએસસી ડિગ્રીનું સર્ટિફિકેટ એના ભાઈની બેબી લેવા ગઈ હતી અને એને કાકીને કહેતી કે કાકી, મારું જે સર્ટી આવે ને તો બધા વોટ્સઅપ ગ્રુપમાં મૂકી દેજો. વિચાર કરો, દીકરી પણ દીકરી પંચમહાભૂતોમાં લઈને ગઈ. એક બીજો સત્ય ઘટના કહું, અત્યારે આમરો આવે ઝાડ ઉપર? આમરાની સિઝન ખરી અત્યારે? ના. આ ભાઈ એ અમારા બેનનો ભાણો, રાજુભાઈનો નાના ભાઈ છે ભાણો, એને પાંચ વૃક્ષ વાવ્યા હતા. આમરું, જામફળ, જાંબુ, ચીકુ, આવા પાંચ વૃક્ષ પ્રત્યે બહુ પ્રેમ. ભાઈ એ વિચાર કર્યો, ખરું વાવ્યું છે પણ ફળ આવતા નથી એમ, ત્રણ ચાર વર્ષ તો થઈ ગયા, પણ ખેતરમાં ગયા ને તો અચાનક નજર પડી તો એના પર બે ત્રણ આમળા મળ્યા બિન સિઝનના. વિચાર કરો કે ભાઈ કાકા તું અહીંયા અટક, આ મારું વાવેલું વૃક્ષ છે અને હું એના પર છું એમ. એટલે દ્રષ્ટિ જેવી દ્રષ્ટિ હોય તેવું તમને દેખાય. તમારી દ્રષ્ટિ સારું હોય તો તમે પોઝિટિવ જ જુઓ એમ. હવે બીજું તો કંઈ નહીં, પણ આ જે પ્રોડક્ટ જે લોન્ચ થઈ રહી છે ભૂમિ રાજ, એટલે ભૂમિ એટલે ધરતી, ધરતી ખરેખર રાજ કરશે અને આપણી જે ધરતીમાં એ અરસિયા બનીને કામ કરશે. અને હું આ તબક્કે ભગવાનને પ્રાર્થના કરું છું કે આ પ્રોડક્ટ જેમ બને એમ વધુ ઉપયોગ થાય અને આપણે ઝેરમુક્ત ખેતી આખા વિશ્વની અંદર આ પ્રોડક્ટ પહોંચે એવી શુભકામનાઓ સાથે KAMA International Organic અને તમામ અહીંયા સાથી મિત્રોને અને શૈલેષભાઈ, શૈલેષભાઈને મને નામ યાદ નહોતું આવતું પહેલાં, કારણ કે એમને મેં બે ત્રણ પ્રશ્નો પણ એક વખત ટીવી સંવાદમાં કરેલા છે. મીઠાશ ખબર ના પડતો હરવાશમાં, અહીંયા આપણને બે ત્રણ શાયરીઓ કીધી એમ કે ખબર ના પડતો હરવાશમાં આપણને ઘણું બધું કહી જાય. એમનો પણ આ તબક્કે આભારી છું. નમસ્તે.
બધાની આંખો ભીની થઈ. ખૂબ ખૂબ આભાર આદરણીય જગદીશભાઈ સાહેબ. બેન, દીકરી ભૂમિ પિતા માટે અને આપણા ગીતામાં અને આપણા હિન્દુ સંસ્કૃતિમાં તો આત્મા અમર છે.
એ બીજો દેહ ધારણ કરતો હોય છે. શ્વાસ, એમણે આખી કર્મની વાત કરી કે કઈ રીતે, અને આપણે સૌ આપણી સંસ્કૃતિ મુજબ જાણીએ છીએ. અને બેન અમર થઈ ગયા પિતા માટે, અને દીકરી છે એટલે દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ ઊંઘે તો રાત પડે ને જાગે તો સવાર. એટલે દીકરી છે ને આખું ઘર કોલાહલથી ભરેલું હોય. અને આ ડૉક્ટર ભૂમિરાજ, મને હરેશભાઈ સાથે પરમ દિવસ વાત ગઈ કે શૈલેષભાઈ આર્ટિકલ મોકલું છું, ખરેખર હું પણ અજાણ હતો, પણ મારી પણ આંખો ભીની થઈ ગઈ કે આવી સત્ય ઘટના પણ બનતી હોય છે જીવનમાં, કે દીકરી છે ને પિતા માટે બધું નોછારો નોછાવર કરી દે, અને પિતાનો પણ એટલો જ પ્રેમ. એ દીકરી ને પિતા બે એક થઈ ગયા છે, એક ખોડિયું છે પણ બંનેના જીવ એક થઈ ગયા. આપણે બે મિનિટ મૌન પાડીએ બેન દીકરી ભૂમિ માટે અને પછી પ્રોડક્ટનું લોન્ચ કરીએ. હરિઓમ, ઓમ નમઃ શિવાય. મૌન શરૂ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બેનના આત્માને પરમાત્મા શાંતિ આપે. હાર્દિક શ્રદ્ધાંજલિ કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકના સમગ્ર પરિવાર તરફથી. ડૉક્ટર ભૂમિરાજ એ ખરેખર દેશી અળસિયા બનીને પાછા ભૂમિને સમૃદ્ધ, બહુ મોટું કામ કર્યું એમણે હો. બેન દીકરીએ એટલું મોટું કામ કર્યું છે અને પ્રોડક્ટમાં બંને ભાઈઓનો હું હાર્દિક આભાર માનું કે તમે એમનું નામ રાખ્યું દીકરીનું અને આપણે આપણી સંસ્કૃતિને જીવંત રાખી. એ ખરેખર જગદીશભાઈના શબ્દો, તમે બે ભાઈ, એ તો પરિવાર નાનો હતો, હવે બેનનો પરિવાર બહુ મોટો બન્યો છે, સમૃદ્ધ બન્યો છે અને ખરેખર દેશી અળસિયા બનશે, આપણી જમીન જીવંત થશે. જોરદાર તાળીઓ અને જોરદાર તાળીઓ. ડોક્ટર ભૂમિરાજ આપણી સંસ્કૃતિનું ખાતર અને આપણી જમીન જીવંત કરવાની છે આપણે. વાહ, એનું પ્રોડક્ટ લોન્ચિંગના આપણે સૌ સાક્ષી થયા છીએ. વાહ, સૌ મહાનુભાવોને વિનંતી. અને હવે વિડીયોગ્રાફીથી આપણે એનું લોન્ચિંગ કરીશું. જગદીશભાઈના હાથમાં રિમોટ. વાહ, આપણી સંસ્કૃતિ મુજબ સાષ્ટાંગ દંડવત પ્રણામ માં ભગવતીને, જગદંબાને. ભૂમિ પણ એક શક્તિનો અવતાર, શિવ પણ શક્તિ વગર અધૂરા છે. આપણે આપણી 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 આરાધના પણ માં ભગવતીને જગદંબા માટે હોય. એ બેન, એ દીકરી અમર થઈ ગયા છે. આપણે એમનું વિડીયોના ત્યાં બેસીને પોતે પણ નિહાળશે જગદીશભાઈ. બધા પરિવારની આંખો ભીની થઈ છે, પણ હું વિનંતી કરું કે બેન અમર થઈ ગયા છે, આપણા બધાના હૃદયની સાથે જમીનમાં પણ જીવંત રહેવાના છે. ગોળ દાણાથી આપણે સૌ મોઢું મીઠું કરીએ. જગદીશભાઈ મુખ્ય અતિથિ.
नमस्कार। हम आज एक बहुत ही खास और ऐतिहासिक पल का साक्षी बन रहे हैं। हम आपके साथ मिलकर खुशियां बांटना चाहते हैं, क्योंकि आज हम किसानों की ज़रूरतों और भावनाओं को समझते हुए आपके सामने एक नई टेक्नोलॉजी, कृषि में प्लांट इंजीनियरिंग पर आधारित अद्भुत जैविक उत्पादों को लेकर आए हैं। ये सिर्फ प्रोडक्ट नहीं है, ये आने वाले कल की उम्मीद, खेती की क्रांति और किसानों के सुनहरे भविष्य का बीज है।
पहला, डॉक्टर भूमिराज। ये उत्पाद आपकी जमीन को शक्ति, ऊर्जा और जीवंतता देगा। मिट्टी की ताकत बढ़ाने वाला, मिट्टी की उर्वरता और सूक्ष्म जीवों की वृद्धि करता है। जड़ों की वृद्धि को तेज करता है, जिससे फसल की नींव मजबूत होती है। दूसरा, डॉक्टर प्राण शक्ति फसल को अंदर से शक्ति देने वाला, पौधों की कोशिकाओं को सक्रिय करता है, फूल और फल की संख्या बढ़ाता है, फसल को मौसम और रोगों के तनाव से लड़ने की क्षमता देता है। तीसरा, डॉक्टर पूर्ण रक्षा कामा विकसित एक अत्याधुनिक जैविक समाधान है, जिसे विशेष रूप से किसानों को गुणवत्तापूर्ण फसल उत्पादन के लिए तैयार किया गया है। अब रासायनिक जहर नहीं, जैविक कवच से करें अपनी फसल की रक्षा। डॉक्टर पूर्ण रक्षा, फसल की ताकत, स्वाद, रंग और भंडारण क्षमता को बढ़ाने वाला आपका सच्चा साथी। और आज हम आपके समक्ष लेकर आए हैं एक स्पेशल किट, जिसमें आपकी फसल, आपका स्वास्थ्य और आपकी मिट्टी, सबका रखे ख्याल। डॉक्टर कृषि कुंभ किट, अब आपकी फसल पाएगी नया जीवन, बिना जहर के, भरपूर उत्पादन के साथ। विशेष रूप से कपास और मूंगफली की फसल के लिए तैयार की गई। डॉक्टर पूर्ण सात्विक किट, सब्जी वर्गीय फसलों के लिए विशेष जैविक समाधान, सब्जियों में चमक, रंग, स्वाद और भंडारण क्षमता में वृद्धि करता है। Doctor Annapurna kit, kitchen gardening के प्रेमियों के लिए एक उपहार। घर की बगिया में उगाएं जहर मुक्त सब्जियां, अपने बच्चों और परिवार के लिए शुद्ध आहार। सीमित स्थान में खेती करने वालों के लिए अनुकूल है। आज यह केवल एक प्रोडक्ट लॉन्च नहीं है, यह एक संवेदनशील क्रांति की शुरुआत है। हम आपका आभार व्यक्त करते हैं कि आप हमारे साथ हैं। हम वादा करते हैं, हम आपके खेतों की मिट्टी से लेकर आपकी मेहनत तक हर पल साथ रहेंगे। आज का यह दिन भविष्य में किसानों की नई उड़ान की कहानी बनेगा।
किसान का ये सपना सच हो जाए, हर दाने में उसकी मेहनत मुस्काए।
चलिए मिलकर करें खेती को जहरमुक्त, आने वाले कल के लिए भविष्य समृद्ध बनाए। धन्यवाद।
बारिश की बूंदें जब सब झूमे, खुशहाली हर खेत में झलके झूमे।